સંતો તો કે જ છે, નવે દરવાજા નવી રમત કા, એ દસમે મોલ તો દેખાય, એ જણ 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 ઝાલરી વાગે, દેખંદારે કોઈ આદલમાં, પરખંદારે કોઈ આદલમાં, જણ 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 ઝાલરી વાગે, બોલે બોલાવે સબ ઘટ બોલે. બધા એની અંદર એમ કે એ સબરે ઘટમાં તો રિયો રે સમાય, વિનરે તું બે વિનરે તારે, એ વિનરે મુખે મોરલી બજાય, વિનરે દાંડીએ નોબત બાજે, એ વિનરે દીપક જોત રે જગાય, એ જણ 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 ઝાલરી વાગે. એટલા માટે આ સંતો કે આપણે કોઈ મંદિરની અંદર ભગવાનનું મંદિર હોય, માતાજીનું મંદિર હોય, કોઈ પણ મંદિર હોય અને દરવાજો બંધ હોય અને બહારથી પગે લાગે અને કરગરીએ દર્શન થાય, દરવાજો ખુલે અને તાળું ખુલી જાય તો એમ આપણી અંદર ભગવાન છે એ તો બધાને નક્કી. તો ડોક્ટરો ઓપરેશન કરે તો પણ ભગવાન દેખાતા નથી, શરીર કાપી નાખે તો દેખાતા નથી, આંગળી કાપીએ તો લોહી દેખાય, માંસ દેખાય, હાડકા દેખાય, પણ ભગવાન દેખાય તો સે અને દેખાતો કેમ નથી? એના જ માટે એવા જ ગુરુની જરૂર છે. જેમ એક ડોક્ટર છે, એની કને એક એક્સરાથી ફોટો પાડે તો એમાં રોગ આવી જાય, અને ફોટોગ્રાફ વાળો શરીરનો ફોટો આવે તો શરીરના ફોટામાં રોગ ચાહે પકડાય ના પકડાય. ડોક્ટરના એક્સરામાં ફોટો પાડે તો અંદરનો ફોટો આવે. તો સંતોનું એવું કહે કે ભાઈ આપણી અંદર છે અને આપણને વસ્તુ મળતી કેમ નથી? તો સર્જન ડોક્ટરો એ એક્સરાનો ફોટો પાડી કે પેલા લોકલ ડોક્ટર ન પાડે. એમ સદગુરુ એવા સર્જન રૂપી આપણી અંદર શું છે, શું ધાતુર્યું, એવી પ્રાપ્તિ કરવી હોય તો એવા સદગુરુની જરૂર. એટલે આ સંતો કહે સત્સંગ થી સુખ થાય છે, જ્ઞાન એ અનોરંગ, જ્ઞાન મળે ગુરુ થકી, ગુરુ મળે સત્સંગ, ગુરુ મળે સત્સંગ, સત્સંગ થી ભક્તિ પાસે, ભક્તિથી વૈરાગતા પત્રી વિધિ નાશે, મોક્ષ પદ એથી મળે દૂર થાશો સર્વ દોષથી. સંતો તો કહે છે મોક્ષ પદ એથી મળે દૂર થાશો સર્વ દોષથી, બધા દોષોથી. તો હવે આ પડીકી ના મેકાતી હોય, બીડી ના મેકાતી હોય, તો આ બીજા દોષ તો શેના મૂકે? તો બીજા તો કેવડાય મોટા કે બધા દોષો તમે મૂકી દો, આવું ગુણો તમારામાં ના આવે તો તમે મુક્ત, બીડી તમે ના પીઓ, તો બીડીથી તમે મોક્ષ થઈ જાય કે નહીં? મોક્ષ પામે સર્વ દોષથી, મોક્ષ પદ એથી મળે દૂર થાશો સર્વ દોષથી. જે રામ કહે સંસારમાં સુખી થાશો એ સત્સંગથી, જે રામ કહે સંસારમાં સુખી થાશો એ સત્સંગથી. માત મિલે પુનિ તાત મિલે સુત ભ્રાત મિલે યુવત સુખદાય, લોક મિલે સુર લોક મિલે વિધિ લોક મિલે વૈકુંઠ જાય, સુંદર ઓર સબ મિલે એક સંત સમાગમ દુર્લભ ભાઈ. આ પંખીઓને, પશુને, ઢોરાને, કૂતરાને, આ બધાને માતા પિતા તો કુટુંબ પરિવાર તો છે ને, પણ મનુષ્યને વિશેષતા એટલે દીધી કે બીજા કોઈ જીવોને જ્ઞાન નથી, મનુષ્યને બધું જ જ્ઞાન છે. એટલે મનુષ્ય બધાથી વિશેષ. તો માતા મળે, પિતા મળે, વૈકુંઠ મળે, બધું મળે, પણ સત્સંગ તે દુર્લભ. અને સત્સંગ વિના આપણાનો સુધારો થતો નથી. એટલે આ સંતો કહે છે, માત મિલે પુનિ તાત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાય, લોક મિલે પરલોક મિલે વિધિ લોક મિલે વૈકુંઠ જાય, સુંદર ઓર સબ મિલે સંત સમાગમ દુર્લભ. સંતોનો સમાગમ સુલભ નહીં, પણ એ દુર્લભ થઈ, ભાગ્યે જ મળે. તો આપણે બધાને ખબર છે કે એક દી મરવાનો છે, આ બધાને નથી ખબર? તો એની બીક આપણને છે નથી. કોક પાડોશમાં કોક ઘરનો જાતું રહે ને એટલે આપણને બાર દી આપણને એવું લાગે, પછી બીક મટી જાય. આપણને બધાને ખબર કે મરવાનું તો છે, પણ એની બીક નથી. તો જુનાગઢની અંદર લાલો કરીને તેનું નામ હતું, એને 12 વર્ષની ઉંમર હતી. એના બાપા એના કુટુંબ પરિવારમાં કોઈ નતું, એક માં હતા, માં. અને એ માનવ મરે ને એ એને ખબર નથી કે મરી જાય એટલે શું.
તો આ લાલાની 12 વર્ષની ઉંમરે એની માં મરી જાય, એટલે આજુબાજુના બધા લોકો શમશાની યાત્રે લઈ જાય, લાલો પણ ભેગો ગયો અને લાકડા માથે ખડકે અને લાલો એ લાકડા લઈ લઈને ઢહેડીને બહાર નાખે. એટલે બધા કે ભાઈ, આ તું આ શું કરે? કે મારી આ માના માથે લાકડા કે તમે ખડકો છો તો ભાર નહીં લાગતો હોય? કે લાલા, અત્યારે આ તારી માં છે ને મરી જાય, હવે આ લાકડા નો ભાર ના લાગે, લાકડા છે ને એ હાર આવી, આનાથી કોઈ બિયાય નહીં ને અભડાય નહીં, તારી માથે બિયાય ને અભડાય. પણ મારી માના હાથ છે, પગ છે, આંચો છે, આખું શરીર છે ને આનાથી શું બિયાવાનું શું અભડાવાનું? તો પણ આ લાલાને સમજણ નથી, મરે શું એવી એને ખબર નથી. તો બે ચાર જણાએ લાલાને પકડી રાખ્યો, માથે લાકડા ખડકી અને એને માને હરગાઈ દીધી. પછી સમાપ્ત થઈ ગયો એટલે બધાએ કીધું કે લાલા, હવે હાલો ઘરે. કે ઘરે હાલીને શું કરવું? તમારે મને ઉપાડીને તો વળી આ લઈ આવવો પડશે. અરે ભાઈ, ગાંડો થઈ ગયો શું? ગાંડો કાંઈ નથી થઈ ગયો, માણા મરી જાય એટલે તમારે બાર વાત અહીંયા આવવાનું જ નહીં, એના કરતા હું આ જ રહી દઉં નહીં સારું. તો બધા કે આ ગાંડો થઈ ગયો. ખૂબ એને આગ્રહ કર્યો, પણ લાલો એ માને છોડી જો નથી, શેલી માથે બેઠો, આખી રાત બેઠો, આખી રાત એનો વિચાર કર્યો અને હવારમાં દિવસો અને સંતની રાવટીએ જઈને પૂછ્યું કે ભાઈ, આ શરીરને બારી કેમ દેવામાં આવે? અરે ગાંડા માણા, આટલી તમને ખબર નથી? કે ભાઈ, એટલે તો પૂછું કે આમાંથી એક વસ્તુ જાતી રહે એટલે બારી દે. તો પણ આને સંતોષ થયો નથી. વળી બીજા સંત કને કે ભાઈ, આ શરીરને બારી કેમ દે? કે ભાઈ, આ તો નાના છોકરાને ખબર પડે કે આમાં જીવ જાતો રહે એટલે બારી નાખે. અરે ભાઈ, એમે આને કઈ શાંતિ નથી. વળી ત્રીજા ઠેકાણે ભાઈ, આ શરીરને બારી દેવામાં શું કામ આવે? કે સાચી વસ્તુ જાતી રહે એટલે ખોટી વસ્તુને બારી દે. આમ ફરતા ફરતા એને એક વર્ષ નીકળ્યું, એક વર્ષ ગિરનારની અંદર. અને એક વર્ષે એના માલમી મળી જાઓ ભાઈ. માલમી વિના મળે નહીં સદગુરુ કેરો મરામ, દિલ હીણા દોટો દિયે એનો કેમ કરી ભાંગે ભરમ. એના માલમી સમજી જા કે આ છોકરાને વૈરાગ લાગ્યો, આ છોકરાને આ દુનિયામાંથી મન ઉપડી ગયું.
એટલે આને કઈ એવા ગુરુની જરૂર. તો આ સંતે એને કીધું કે લાલા, તારી માં મરી જતા કે હા, તો એમાં તુને હવે આ દુનિયા ખારી લાગે કે હા. તો આ શરીરની અંદર સત વસ્તુ છે, એને મેળવવા માટે આ શરીર મળ્યું અને એકાદ વખત મેળવે એટલે જન્મો જન્મ માનવનો અવતાર આવે અને 84 લાખ અવતારોથી બચી જાય. તો પ્રભુ એ ક્યાં મળે કે એ તુને સમય હોય તો આ જ મળી જાય. કે માં મારી મર્યા ને તારનો આ એક વર્ષથી ફરું છું, સમય જ છે અને ગામમાં નથી રહેવું. તો આપણે શમશાન યાત્રામાં કેટલાય જઈએ છીએ, નહીં જતા? કોઈને એવો વિચાર થાય છે કે આપણે હવે આ આપણું આ શું થશે? એટલે ભે વગર પ્રીતિ ન થાય. તો આપણને બધા ઉપર પ્રીતિ છે, પણ આપણા અંદર પરમાત્મા બેઠા એમાં પ્રેમ કેમ વધતો નથી? ખેતરમાં કોઈ ધીરમ આવતો હોય ને એકને ઉગી જોવે ને એક હોતા હોય ને તો શું કે, એ ના હવે તું આ કમૂર સીઝન દાતી રે અને ઓલાને તો ઉગીએ જન તારે કેરા પડ્યા. તો આપણે આખી રાત માણા પાણી એકલો વારે કે ના વારે? તો બહારના કાર્યમાં માણસને કેવી તાલાવેલી લાગી, એનાથી ઘણી આમાં તાલાવેલી લાગે તો મેળ પડે. આપણે કોઈના ખેતરમાં કામ કરવા જાય તો શું મળે? મજૂરી. કે ખેતર દો તો દે. તો કોઈની દુકાનમાં નોકરી કરતા હોય તો શું મળે? પગાર, કાં તો મજૂરી. કે દુકાન માંગીએ તો મળે. તો શરીરથી કોઈ પણ બહારનું કામ કરીએ એને કર્મકાંડ કહેવાય. તો એ દેવાવાળો નથી દુબરો, ભગવાન નથી ભિખારી, અખંડ દોરી હરિના હાથમાં. તો એ આપણી મજૂરી, એટલે મજૂરીનું ફળ સેવા મળે. એક દી દાડી જાવ તો એક દી દાડીના રૂપિયા દે, પગાર દે, બીજી વાર તો ના દે. તો તમે કોઈ પણ કાર્ય સેવાનું કાર્ય કરો, દાનનું કરો, પુણ્યનું કરો, તીર્થનું કરો, તપનું કરો, મધુર રૂપી ફળ મળે, પણ આત્માને કોઈ શાંતિ નથી. એટલે આ સંતો કહે છે આત્માને ઓળખ્યા વિના ભવનો ફેરો નહીં મટે, ભ્રમણા ભાંગ્યા વિના લક્ષ ચોરાસી નહીં ટળે. અવિનાશી આત્મક જગતા તે પ્રતિકૂલ, એસો જ્ઞાન વિવેકે સબ સાધન કો મૂલ. કે થળની અંદર પાણી રેડીએ તો બધા એને પહોંચી રહે, અને ડારે દોડીએ તો થડ ઉકાઈ જાય, તો ઝાડ લીલું રહેતું. તો આપણામાં થડ એવું શું? પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ તત્વનું આ શરીર. શિવપુરાણમાં ભગવાન કહે, ગુરુ પદ પંગત પૂજતા 14 લોક પૂજા, શિવ વિરંતી શારદા ગુરુ તણા જ. હે ઉમા, હું પણ ગુરુની ભક્તિ કરું અને તમે પણ ગુરુની ભક્તિ કરો, એવું ભગવાન શિવ પાર્વતીને કહે.
ત્રણેય દેવતાઓ શું કહે? ગુરુ બ્રહ્મા કે સદગુરુ એક બ્રહ્મા સ્વરૂપ, ગુરુ વિષ્ણુ સ્વરૂપ, ગુરુ દેવો મહેશ્વર. ત્રણેય દેવતાઓ એમ કહે કે અમારાથી અધિક, અમે પણ એનું શ્રવણ કરીએ. ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ સુખદેવ તસ્મૈ શ્રી ગુરુદેવે નમઃ. સુખદેવ મુનિએ ભજન કર્યું, નતો લીધો ગુરુ ઉપદેશ. સુખદેવ મુનિએ ભજન કર્યું, નતો લીધો ગુરુ ઉપદેશ. સરગ ભુવનમાંથી પાછા આયા, લેવા ગુરુ ઉપદેશ. આજુ સમાજ મારા વીર, એ સાંકલડી શેરીમાં હંસા જાઓ હામે તીર. વ્યાસ ભગવાનના પુત્ર આવા સુખદેવ મુનિ, કોક તો મરે ત્યારે થાય, પણ આના શરીરે સ્વર્ગમાં જાવ, દેવલોકમાં જાવ. દેવલોકોએ દરવાજા બંધ કરી દીધા, તારી અહીં જગ્યા નથી, તારે ગુરુ નથી, તો ગુરુ તો પાછા આયા અને વ્યાસ ભગવાને પૂછ્યું, પિતાજી મારી જગ્યા નથી, દેવલોકો અહીંયા આવવા દેતા નથી. તો તુને અભિમાન હતું કે હું બ્રહ્મચારી, હું સંન્યાસી, હું ભગવાનનો પુત્ર, મારા જેવો કોઈ જ્ઞાન નથી, કોઈ મારાથી મોટો હોય તો ગુરુ કરાવો, હું બધું સમજીને બેઠો, એટલે તુને આવો અભિમાન, એટલે તારી જગ્યાએ એ ના મળે. તો હવે શું થાય? હવે તારે 84 ભોગવવી પડશે. તો ના ભોગવવી હોય તો ગુરુ પાસે જા. તો કે એવા ગુરુ ચાહે મને દેખાતા જ નથી આખી દુનિયામાં. કેટલો અભિમાન હશે. તો જનક રાધા દેહ સતા એને વિદેહી કહેવાતા. તો વિદેહી કેમ કહેવાતા? વિદેહી વસ્તુની પ્રાપ્તિ કરી હતી. બધાની અંદર વિદેહી વસ્તુ, આ દેહ થોડી દેહ છે ને વિદેહી વસ્તુ આમાં નીકળી જાય. તો વિદેહી વસ્તુને આંખ નથી તો પણ દેખીએ કે, કાન નથી તો સાંભળીએ કે, મુખ નથી તો બોલીએ કે, શરીર નથી તો કાર્ય કરીએ કે, શરીર પહેલા રહી કે શરીર પછી રહી કે, શરીર એનું સાધન છે. સાધન તો સાધન છે સદગુરુનું, સાધના છે દુનિયાની. તો સાધન હમણાં સમાપ્ત થઈ જશે. આ શરીર તો ઉગે હાથમે, ફૂલે કરમાય, ચણે તો પડે અને જન્મે મરી જાય. સાધન જ નહીં હોય તો સાધના છે નહીં કરવી. આપણે હવારથી દી ઉગે હાથ સુધી આપણો આ સાધનનો સમય શેમાં વપરાય? આપણા કામમાં, ખાવો ને પીવો ને હગો ને વાલો, લેવો ને દેવું, કોઈ પણ કામ કરો અહીંયા આપણો શ્વાસ વપરાય. અને આ શ્વાસ આપણા જ કામમાં વપરાય. તો આપણા જ કામમાં વપરાય તો આત્માનું ભલું કેમ થશે?
તો જેના લેવાથી મળ્યું છે એને મળો, જેના લેવાથી જીવી રહ્યા એને જાણો. એટલે સંતો એ કે હા, પ્રસાદ લઈ પૂર્ણ થયા પૂરા મનના કોડ, ધન ધન નાગર નરસિયા જેને ઘેરે પધાર. નરસિંહ મહેતા કેવી ટૂંકમાં સંસ્થા કીધી. પ્રસાદ લઈને પૂર્ણ થયા ને પૂર્યા મનના કોડ. બધાય મનના કોડ ક્યારે પૂરા થાય? પરમાત્માની પ્રાપ્તિ થાય તો. ધન ધન નાગર નરસિયા જેને ઘરે પધારણ છો. રામ કહે સુખ ઉપજે, કૃષ્ણ કહે દુઃખ જાય. મેં મામા પ્રસાદ કો પાવો પ્રેત લગાય. સિયાવર રામચંદ્ર જન્મ જન્મનું સુખ મળે, જન્મ જન્મનું સુખ થાય એવા રામ અને કૃષ્ણ તારી અંદર છે, એને તું ઓળખી લે તો આ રામ નામ કી ઔષધિ ખરી ખંત શું ખાય, અંગ પીળા વાપે ની મહારોગ મટી જાય.
રામચંદ્ર કી જય.
કે જન્મ મરણનો આ મહારોગ 84 લાખ તારણનો મહારોગ આવી હૃદયની અંદર રામ ગુરુ, એ રામને જો ઓળખી જાય તો આનો ફેરો ટળી જાય. એટલે આ રામ ગુરુ રીઝા વિના મળે ના આત્મ જ્ઞાન. રવિ સાહેબ સદગુરુ સેવો તો પાવે પદ નિર્વાણ. પ્રસાદીના હરિહર. જુઓને વ્રતો હરિની સર્વ સંપત્તિ સર્વે ત્યાગી, પિંગલાના કુળથી વિરાગના પૂરથી નિજ નારી પાસે ભીખ માગી. 16 સેનારનો મલક બુખારનો ખુદાને ખોડવા વ્રત જાગી. રાજને છોડીને કસંબર ઓઢીને જયરામ કહે સાહેબ શું પ્રીત લાગી, જયરામ કહે સાહેબ શું પ્રીત લાગી. આવા રાજાઓને પણ જેને કઈ જમા હોય તો લોહ ચમકે એક લોઢાને ખેંચે, એમ સદગુરુ પારસ ખાણ હે લોહા જગ સંસારા. ઘડી પારસો સંગ રહેવે તો કંચન હોય જગ સારા. હોય કોઈ હરિજન સાર લેવે, હોય કોઈ ગુરુગમ સાર લેવે. એટલા માટે આ સંતો એ કહેતા, પ્રથમ કરવી અરદાસ લાગુ સદગુરુ ને પાજે, બ્રહ્મા વિષ્ણુ મહેશ ગુરુ પૂજે પૂજાયે. ઇહલોક પરલોક સુખ સમને સતુલા, સદગુરુ છે સાક્ષાત સર્વના છે દાતા, જેવો ભાવ તેવી મતિ પૂજન ગુરુનું આદરે. રવિ સાહેબ મન ક્રમ વચન તેવી ગુરુ પ્રાપ્તિ કરે. રવિ સાહેબ મન ક્રમ વચન તેવી ગુરુ પ્રાપ્તિ કરે. પ્રથમ કરું અરદાસ લાગુ સદગુરુને પાય. બ્રહ્મા વિષ્ણુ મહેશ ગુરુ પૂજે પૂજાય. ઈહ લોક પરલોક, આ મૃત્યુ લોક છે, આ પૃથ્વી લોક, આ લોક છોડીને આપણે પરલોકમાં જવું પડશે. તો આખી જિંદગી કમાણા, ઘર, હગા, બાલા, કુટુંબ, પરિવાર, આમાંથી એકેય વસ્તુ આપણા ભેગી હાલે એવી નથી. દેખાય છે એ માયા અને એકેય વસ્તુ ભેગી હાલે નહીં. હવે તે દેખાતી નથી એવી અનામી વસ્તુ, અવિનાશી વસ્તુ, અખંડ વસ્તુ, અમર વસ્તુ, બધાની અંદર સબ ઘટ સાહેબ વસે, કોઈ ઘટ ખાલી નહીં. પણ વા ઘટ કે બલારી જન સાહેબ પ્રગટ હોય, એવા સાહેબ કો પરમાત્મા કો એ આપણી આતે આપણું રક્ષણ કરે. એ લોક પરલોક સૂક્ષ્મ ને સથીલા, આ સથુલ શરીર છે, આની અંદર સૂક્ષ્મ સદગુરુ બિરાજી રહ્યા, એ બધાનું સહાય કીધું, એના માટે આ સાધન મળ્યું. એ લોક પરલોક સૂક્ષ્મ ને સથુલા, સદગુરુ છે સાક્ષાત સર્વના છે દાતા. જેવો ભાવ તેવી મતિ પૂજન ગુરુનો આદરે. રવિ સાહેબ મન કર્મ વચન તેવી ગુરુ પ્રાપ્તિ કરે. સુખી થાય સતે સતગુરુ ને વલ્લભ, સતગુરુ કેરો ભજન દેવ ઋષિને દુર્લભ. દેવતાઓને પણ દુર્લભ, સુલભ નહીં. પણ સદગુરુ શું, સદગુરુ મળે તો શું આપે? કે આખી દુનિયા આપે ખૂટે અને સદગુરુ મળે અને સદગુરુ આપે કોઈ દી ના ખૂટે. આપે ભગતી દાન દિન મણિ પરગટ હોય, બાહેર માઈ પરકાશ ઉદય અસ્ત નાય. ઉગે હાથમે પણ સદગુરુ કોઈ દી ના હાથમે અને કદી લેપાય નહીં એવા સદગુરુ. આપે ભગતે દાન દિન મણિ પરગટ હોય, બાહેર માઈ પરકાશ ઉદય અસ્ત નાય. કદી લે પાય નહીં જ્યાં જ્યાં ધરે સપાટી કમણી. રવિ સાહેબ એમ જાણીએ ગુરુ ભક્તિ મેં માગણી. રવિ સાહેબ એમ જાણીએ ગુરુ ભક્તિ મેં માગણી. સદગુરુ ઈશ્વર રૂપ નહીં માનુષ તન ધારી. ગુરુ કરવાને ગુરુ કર્યા પછી માણા માને તો એને જ્ઞાન નથી થતું. પથ્થર છે એને કોઈ પગે લાગતું નથી, પણ કારીગરના હાથમાં આવે, શિલ્પીના હાથમાં આવે ને મૂર્તિ બની જાય તો એની આરતી ઉતારે ને એને ભગવાન માને. તો આ સંતો છે એક ભગવાન રૂપ છે, પણ કે એ તો આપણા જેવા દેખાય છે નહીં, માણા દેખાય, એને જ્ઞાનનો પ્રાપ્ત થતો નથી. સતગુરુ ઈશ્વર રૂપ નાહી મનુષ્ય તન ધારી, નદી નહીં જેમ ગંગ તેમ માન મોરારી. અહીંથી હિમાલય જાય ને અહીંયાથી ગંગામાં ડૂબકી મારે, તો આવું તો અમારે અહીંયા ચોમાસામાં નદીઓ હાલતી હોય તો એને ગંગાનું ફળ નથી મળતું. અહીંયા તો એમ જ માનવું પડે કે સાક્ષાત આ હિમાલયથી ગંગા મૈયા ભગવાનની જટામાંથી હાલી પડતા ધોધમાં પાણી, જટામાં ગંગા અટવાણી. એટલે આ સંતો એ કહે, સદગુરુ ઈશ્વર રૂપ નહીં માનુષ તન ધારી, નદી નહીં જેમ ગંગ તેમ માન મોરારી. તીર્થ થાય પરસન ગુરુ ન દર્શન જો કરીએ, ગુરુ ચરણ નીરજ ગીસ જાણી શિર ધરીએ. ભૂત પ્રેત પ્રાણી તરે મોટ ગુરુ મહારાજ, પ્રાગ શેઠ રવિ કહે સૌ મે તીર્થ રાજ. સેજ સમાધિ ટેક બિન બિન ટેક કા મંદિર દે. ટેકાવાળા મંદિર હોય એ તો કોક દી પડી જાય, તેને મંદિર જ નહીં, ટેકોય નહીં, મૂર્તિ નહીં, મુખ નહીં, શરીર નહીં, કાંઈ નહીં. એવા ભગવાન બધાની અંદર બિરાજી રહ્યા. સેજ સમાધિ ટેક બિન બિન ટેક કા મંદિર દેખ્યા, બિન ટાંકે કા દેવ રૂપ વર્ણ રૂપ વિશેખા. ટાંકણું નહીં, હથોડી નહીં, એનું રૂપનું વર્ણન ના દે એવા સદગુરુ. બિન ટાંકે કા દેવ રૂપ વર્ણ રૂપ વિશેખા, બુન મુખ બોલે વેણ. એને મુખ નથી પણ એ બોલે તો એવા ભગવાન અમર. બિન મુખ બોલે વેણ દેહ બિન અમર કાયા, બિન જલ સબ હરિયાલા. લીલું થાય કોક દી ઉકાઈ જાય, કોઈ દી ઉકાય નહીં એવું હરિયાલા. બિન જલ સબ હરિયાલા વરખ બન શીતળ સાયા. જે ઝાડખું હોય કોક દી ઉકાઈ જાય તો સાયા વિખાઈ જાય, આ કોઈ દી ના વિખાય એવા સદગુરુ. બિન જલ સબ હરિયાલા વરખ બન શીતળ સાયા, કારણ કારણ કોઈ લહે નહીં સદગુરુ મેરા સો કરા. આવું કારણ કોઈ જાણે નહીં, કદાચ જણાવે એ તમારા સદગુરુ. કારણ કોઈ લહે નહીં સદગુરુ સો મેરામ ખરા. રવિ સાહેબ યુસ મે ગરક સકળ રામ સુવર ભર્યા. રવિ સાહેબ યુસ મે ગરક સકળ રામ સુવર ભર્યા. રામ એક અવિનાશી જેહ દશરથ તન દાર્યા. અવિનાશી રામ અયોધ્યામાં એટલે અવધિ, અવધિ પૂરી થઈ એટલે રામે સરયુ નદીમાં સમા લીધી, પણ અવિનાશી રામ કોઈ દી સમાધિ જ નથી લેતા. સેજ સમાધિ આ રામ એક અવિનાશી જેહ દશરથ તન ધાર્યા, સોમ સદા પરકાશ જામે પરમ ઉજારા, ધરણ ગગન નય સૂર નુરજા રામ બિરાજે, સોઈ નંદ ઘર ગૌ વ્રજ ગોપી છંદ ચાજે. અજબ ખ્યાલી અવિનાશિકા કોણ લાયે સદગુરુ પખે. રવિ સાહેબ સતનામ રટ સતનામ રટ, કોઈ નામી લખે કોઈ અનામી લખે, કોઈ નામી લખે કોઈ અનામી લખે. રામ રટ રામ રટ રામ રટ રામ રટ, રામ રહે જીભ અગ્રે, શ્વાસ શ્વાસ લપટ સુરત નિશાન ડગરે. રસના થકી લક્ષ ઉઠે ના બિસુરેરા, હૃદય કમર હોય પરકાશ. અમૃત ધારા અખંડ વરસે, પરમ જ્યોત ઝલકંત. રવિ સાહેબ માં તેજ મેં કોઈ મળી રહ્યા સો મહંત. રવિ સાહેબ માં તેજ મેં કોઈ મળી રહ્યા સો મહંત. એટલા માટે આ સંતો વાણી પુરાવા દે છે. વસ્તુ આપણી અંદર પડી છે, સદગુરુ માર્ગદર્શન છે. આપણને વાણીથી નક્કી થાય તો સંતોની શું જરૂર? તો એટલા માટે આ સંતો કે વાણીથી નક્કી આપણને કહેતા છે કે આપણી જ વસ્તુ આપણને પ્રગટ થશે. તો એટલે બધાની અંદર છે તો ખરી પણ અપ્રગટ છે. પ્રગટ કરવા માટે તેરો સાહેબ બંદા તુજમાં જૈસી પથ્થર મેં આગ, દર્શન કર લ્યા દેહમાં ચકમક હોઈલેલા. ભજનમાં ઘુમટ એના જેને લાગે શબ્દના બાણ, એના પ્રેમે વિધાય જ પ્રાણ. પેલાના સમયમાં પથ્થરને ચકમક હતા, એનું ઘર્ષણ કરે, ટપોરા મારે એટલે તણખા ખરે, તો બેમાંથી અગ્નિ પ્રગટ ના થાય અને વચ્ચે ફેલ આવે, અને ફેલ આવે ને ટપોરા મારે ને એમાંથી ફૂંક મારે એટલે અગ્નિ પ્રગટ થાય. તો નાભી રૂપી પથ્થર છે, શ્વાસ રૂપી ચકમક છે, ગુરુગુમ રૂપી ફેલ છે. અને એ કબીર સાહેબ શાન બતાવે છે, કડું કાંકરી બે લડવા લાગ્યા, વચમાં સૂતર ફેણ્યું, એમાંથી ચણકો ઉડ્યો તો ઝકમક જોતું જાગ્યું. આ વાતો જેણ્યું સંત પુરુષે જાણ્યું. મોટા કુવાડા ભાંગી પડશે આની કઢાવો કે ખબર્યું. કુવાડા થઈને લોઢા કાપે તો ના કપાય, પણ શીણી હોય તો એનાથી કાપી શકે. તો કુવાડો એટલે શું? અહમ રૂપી. શીણી એટલે જ્ઞાન, અજ્ઞાન રૂપી લોઢું. અજ્ઞાનને હટાવવું હોય તો જ્ઞાન હોય, અંધારાને હટાવવું હોય તો પ્રકાશ હોય. એમ મોટા કુવાડા ભાંગી જશે એની કઢાવો ખબર્યું, એમાંથી એક અરથ ઉપજે તો લોઢા કાપે શેણિયું. આ વાતો જેણિયું સંત પુરુષે જાણ્યું.
વેરુડીમાં તો ખાંડ વેરાણી, એને તો છેડે કીડીયું. દિલમાં હાથી વિચાર કરે, ધન કમાયો વેણિયું. આ વાતો છે ઝેણિયું. આપણે કોઈ રેત હોય ને એમાં ખાંડ વેરી અને હાથી એમાં લેવા જાય તો આમાં એનું વજન જ 100 મણ થાય, તો રેતમાં દટાઈ જાય, લઈ ના શકે. કીડી એક ઝીણી છે તો ખાંડ ઝીણી છે તો એક એક કણ કરીને વીણી લે. એમ સુરતારૂપી કીડી, અભિમાન રૂપી હાથી, જ્ઞાન રૂપી ખાંડ, સંસાર સાગર રેતી, આમાં જ્ઞાન વેરાઈ જો એને વીણવી હોય તો ઝીણા બનો. એટલે કે આ વાતો ઝેણ્યું સંત પુરુષે જાણ્યું, જ્ઞાની પુરુષે જાણ્યું. એટલે સંતો એ કે છે, સાધુ સંત ભેળા થઈ બેઠા અમરાપુરમાં ભેણિયું. સાહેબ કબીર કે સુને ભાઈ સાધુ, આ તો રાખે એની રેણિયું. આ વાતો જેણ્યું સંત પુરુષે જાણ્યું. સદગુરુ દેવની જય. આવો.